એ મિત્રો,
જો વામણિયા
તારું લેવા છે.
એ તગારો લઈને આવ્યા ને એ તમે ઘેટી.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ મિત્રો આસન ડુંગળી નીંદે છે, ડુંગળી નીંદી એ તમને બતાવી દઉં હું આખી. તો જો અહીંયા અમારા પાયલબેન ને કાજલબેન ને બધા આવી ગયા.
હાલો બધા ડુંગળીના નાકા નીંદવા.
હા, તો નાકા પૂછડા નીંદવાના છે આજમાં કા, કેમ કે કાલ પાણી મેકવાનું છે ને,
હા હા હા.
બે પાણ પાવાના છે કા.
પછી માતાનું નામ લઈને ઉપર લેવાની છે.
હા, મંગલમાનું કા, ખોડિયારમાંનું, દાદાનું.
હા હા.
હા, તો ફટાફટી નામ લઈને મિત્રો ભાવ આવી જાય તો કાંઈક અમે, હા તો કાંઈક અમે મોબાઈલ ખારો લઈ લઈને એટલે
સારો ફોન લઈને વિડીયો શૂટિંગ.
અમારે એપલ લાવવાનો છે એટલે
રેડ લે.
એપલ એપલ.
સિફ્ટી રાખવાની હતી, સિફ્ટી તો તે તો કહી દીધું.
હે આખું ચડતું હવે આગળ બોલી જવા હું ના દેખાડશું લાવશું.
એ વાત હાશી. હા મિત્રો, તો અમારે કેમ કે વિજયભાઈની લાઈવમાં હતા તો લાઈ દ્વારા એ બોલી ગયા હતા, એટલે અમારે પાયલબેને ન રાખી સોરી, કેમ કે અમારે સોરી રાખવી હતી પણ ન રાખી.
હા,
પણ ડુંગળી ઉપાડી પછી કેવો ભાવ આવે કેવો નહીં એ પછી અમારે જોઈને લેવાનો છે મોબાઈલ. અને મોબાઈલ એપલ નો લે તો કાંઈ નહીં, પણ ગમે મોબાઈલ તો સારો લેવાનો છે. અને આમનામ તમે અમને બધાને આગળ રાખતા રહો અને વિડીયાને શેર કરતા રહો, એટલે અમે આગળ આવતા જઈએ થોડા થોડા.
આવો નવો સપોર્ટ દેતા રહો ને એટલે અમે નવો લઈ લેવી એમ.
હા,
તમારો આભાર છે એટલે તમે આગળ આવી છે.
ઘણો સપોર્ટ આપે છે કા,
હા,
તો કહો મિત્રો ઘણો સપોર્ટ આપો છો તમે અમારે.
એક લાઈક કરી દેજો અમારા વિડીયાને.
લાઈક કરી દેજો એમ કહે છે પાયલબેન. તો સારું, અમે હવે ફટાફટ નાકા પૂછડા નીંદી નાખી અને પછી તમને પાછા મળી જાવ, વીડિયો બના રહેજો.
ચાલો મિત્રો, તો અમે બી એવા છીએ અત્યારમાં નાકન ધોરિયાને એવું લેવા. કેમ તે આપણે અંદર નથી જાતા, થોડું થોડું લે છે કાજી.
નાકા પૂછડા લે મિત્રો,
જો વામણિયાને બાંધીને થઈ જશે કપલેટ કા
ઓ દેશી જુગાર
દેશી જુગાર.
હવે એક મહિનો રાખવાની છે મિત્રો.
મહિનો ઊભી રહેશે કેમ તે આપણે કાલે પાણી ચાલુ કરવાનું છે આમાં. પછી માતાજીનું મંગલનું નામ લઈને ઉપર લેવાની છે કા બેન?
હા, તમે બધા દુઆ હારી કરજો તમારી ભગવતીને માન, જે જે માતાજી પૂંજાતા હોય ને દુઆ માગજો કે અમે ડુંગળી લાભ થઈ જાય થોડો.
અને લાઈક કરવાનું ના ભૂલતા હો. અને અમારી ચેનલમાં પહેલી વાર હો.
કરી લેજો.
હાલો દીદી બોલી ગયા એટલે હું નથી બોલતી, એને કોઈ કહેવા નથી. નીચે લાલ બટન આપેલું જ છે એ દબાવવાનું ના ભૂલતા એમ.
મને આવડતું એને કે
મને ના આવડતું તે ખબર જ છે, મારથી થાય જ નહીં. શક્કરપારું થાય,
એમ થાય.
શક્કરપારું થાય.
ના ના, હું શીખી જાય એને સારો ફોન લઈ શીખી.
શીખી જઈશ. નવો નવો મારે ફોન લાવવાનો છે ને એમાં શીખવાનું છે, તો આવડે ને મારે બોલવાનું.
કમેન્ટ કરજો કયો મોબાઈલ લે પાયલ ને પટેલ બે,
હા હો, અમારે જીજુ નવો ફોન લાવવાનો છે. સારી કોમેન્ટ લખજો અમે કયો ફોન લેવી એમ
માટે કયો બેસ્ટ ફોન આવે?
અને વિડીયા માટે કયો મોબાઈલ સારો લાગે એ પણ પાછા કમેન્ટ કરીને કહેજો.
કેજો.
રિઝલ્ટ મસ્ત આવવું જો, એવો લેવા જો, એવો કોમેન્ટ કરજો એટલે અમને લેવાની ખબર પડે ને કાજી જો.
કેમ કે અભણ અંગૂઠા સાપ એટલે અમને તો એમ બહુ માહિતી નહીં મિત્રો, પણ તોય અમે તમારી સુધી એટલું મીઠું મીઠું બોલીને થોડોક મહેનત કરી છે, નકર હાવ અંગૂઠા સાપ ખબર
હા, નકર હટાઈ જાવ, નકર પાછા હટાઈ જાય.
કેમ કે આખો દી અમારા વિડીયો કવડી મહેનત થાય તે અમારો વિડીયો હાજર થાય ને તો બને.
નથી પડતી. આમ
કેટલી વાર તો આપણે મહેનત કરવાની આ વિડીયાની અંદર.
એટલી એટલી કલીપો લઈ, જરી જરી કલીપો લઈને સાંજે બધો ભેગો કરવાનો, પછી તમારી પાસે પોગાડવાનો.
તો
તો તમે ભલામણ એક અંગૂઠો ને દે તો એમાં ક્યાં તમારે પૈસા દેવા?
હા, 1 લાખ તો બની જ શકે અમારા વિડીયાની અંદર.
પૈસા દેવા પડે તો એમ થાય કે હાલો ભાઈ આને પૈસા દેવા પડે.
તો
તો પછી ભલામણ આખો વિડીયો તો અમે તમે 2 GB net તો એમને વાપરો છો, તો થોડુંક આમાં વાપરો.
અમે તુવેરી જો કવરી કવરી થઈ ગઈ છે, મોટી મોટી.
હા, તું ડાળ એમ બનાવવાનું થઈ લઈ જતો, ભાત બનાવો એને ફ્રી માં.
હા,
હા, કાલ મઠ આવી ગયા છે ને હવે તુર દાળ છેલ્લી છે.
કેમ તો આ બધી છેલ્લો વિડીયો હતો કાલ ચડાવી દીધો કા બેન?
મઠ પૂરા, હવે તુર રહી.
જો અમારે ડુંગળી જો કવડી કવડી થઈ ગઈ છે આમ જો. માતાજીની માં મોગલની દુઆ છે, અમારે લાટ બધો ભાવ આવી જાવ તો એમ જ કેવી છે.
ખુબા વાળી ખોડલમાં ભાલે બેહી ગયેલા છે, તો અહીંયા અમારી વારી ની બેહી જાય.
એમાં થોડોક તમે સપોર્ટ કરો વિડીયાની અંદર એટલે અમારે થોડોક લાભ મળે. જો તુવેર કેટલી સરસ થઈ ગઈ છે, એમાં ફૂલે ઉઘડી જશે મસ્ત મસ્ત ના. જો કેવા મસ્ત બેસી જશે, મોટી મોટી થઈ ગઈ છે. દાળ ભાત ખાવાના હોય ને. હાલો હાલો, તારી ઘંટી બ્લોકમાં બિના રહેજો. મિત્રો, તો અમારે જો નાકા ને ધોરિયા ને એવું બધું નીંદાઈ ગયું છે ને અમે ભાઈ આવ્યા છે કાંઈક બીજું કામ કરવા.
આ જો ને આડા ઓટ બાંધી તો કેમ કે ડુંગળી થોડી થોડી કોરી રહી જાય ને મિત્રો, તો હવે છેલ્લા પાણ જાય એટલે એમ કે એક મહિનો રહી એટલે બે ત્રણ પાણ પાવાના તો થઈ જાય,
જો તો આવી આડી પાળીઓ બાંધી દેવી એમ તો. હા, તેમ પાણી આમ ન વયું જાય એમ તો આમ બોલી છે ને આમાં આ ડુંગળી જો કોરી રહી ગઈ છે બસ જો આ
તો એ કોરી ન રે.
તો કોરી ન રહે ને તો પી જાય ને એમ, એટલે આમ આડી પાળીઓ બાંધી દેવી ને એમ ઘેટી
ઘેટ્યું ઘેટ્યું, આ ઘેટ્યું કેવાય.
એવું નહોતું એકદમ આવડતું એટલે.
હું કહું ને મિત્રો, કેમ કે અમે પાયલ બેને બે થોડુંક હજી ઓછું કામ કરેલું રહ્યું, અમે થોડુંક વધારે કરેલું રહ્યું એટલે ખબર હોય ને.
હા એમ કેમ તો આપણે તો જે હમણાં કામે લાગ્યા હોય એમ વાડીનું એટલે ખબર ન પડતી હોય, એટલે બેનને વધારે પડે ને એમ એટલે એ કહી દે.
હા, તો આવી રીતના બાંધી કે નહીં તો થઈ જાય ને આ પી જાય.
જો કાજલ બેન તો કઈ આવ્યા ને કઈ દેખાતા નહીં કા?
પાવડો લેવા દો.
હા જો કેમ તો એમ એક પાવડો લઈને આવ્યા એટલે બીજો ઘટતો હતો એટલે એ બદલે લેવા વહી ગઈ.
હા, તો જો આવી રીતના આમ બાંધી આમ
અમે જો આ સાઈડ બધી ડુંગળી ઉગી, ઓલી સાઈડ ને ઉગી ને તે પાણી છે ને આમાં વયું જાય બધું.
હાલતું ન.
એટલે
એટલે આ મારા પપ્પા નિશાન મારીને વહી ગયા, અત્યારે નિશાને નિશાને અમે હાલ્યા જઈએ છીએ.
મારા પપ્પા એ જોયા જ કરે ક્યાં પાણી ને સડ્યું એ પછી અમારે મહેનત કરવા આવવાનું, અમને કહી દે એમ વહી આવી.
હા હા, તો આવી રીતના આમ બાંધી દેવાની. હા,
પાણી તો આપણે હજી કાલ ચાલુ કરવાનું છે, પણ આજે આગું કરી જ આવી ને એમ ટેન્શન ના રે ને.
આગું તો પછી કાલ ટેન્શન ન રહે ને. હા,
તો અમારી બેન હાલ્યા આવે તે.
મધરા મધરા
હા
મિત્રો.
સારું હાલો તો આપણી ઘંટી બ્લોકમાં બન્યા રહેજો.
હા, અમે ફટાફટ ઘેટિયું બાંધી દઈ.
ઘેટિયું બાંધી બેન. હાલો મિત્રો, તમારે જો ઘેટિયું બંધાઈ ગયું છે તો હવે જશું ઘરે. કેમ તે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે કામ. ઘેટિયું જ તે ને, ઘેટા ને ઘેટિયું, ઘેટિયું ને ઘેટિયું.
હા, ઘેટી ને ઘેટા.
આવી રીતનું કંઈક આડું કર્યું છે મિત્રો. અમે જો આમ બધું
એટલે આખા કેરામાં પાણી થઈ જાય, પસાટે નીકવાડી થઈ ગઈ ને પૂરી જઈએ. એટલે આમ હું તગારું લેવા ગયો.
તમે ક્યાં ખોવાઈ જતા? એ તગારો લઈને આવ્યા ને એ તમે ઘેટિયું બાંધી ગયું.
એવું કામ છે આમાં,
એવું કામ છે. કેમ તે કામને ઉતાવળ રાખવી પડે, નકર તો ભેળું જ નથી થતું.
ભેગું ન થતું
તો
જમીન માલિક આવેલા હતો ને એને ફાંકા ઠોકરો ને તાવડાએ પૂરું કરી દીધું.
કેમ તે એમાં ખેડૂ આવેલા હતા એટલે એના બેમાં સડી ગયા, તો અમે કામ પૂરું કરી દીધું. તો ત્યાં આવ્યા તો તગારું લઈને આવ્યા, યાર આમ તો આમ ટૂટલું લઈને આવ્યા પાછી કે બાખોરા એવું લઈને આવ્યા.
બાખોડા વાળું ને
લે ખબર છે કે કામ તો કરી નાખ્યું છે. અરે ટોપલો પહેરાઈ દીધો જો મને.
એવું છે.
જો આમ કાશો ફેરવે. હવે ધીરાજી થઈ ગયા, ખબર છે કે કામ કરી નાખવા આવડે. કા બેન?
એ તો ઉપલા બાકી છે.
હે શું બાકી છે ના
આમ ઉપલા ઢાઢલા ઘેટા ને ઘેટિયું કરવા.
ઘેટા કરવાના છે ના, તો આ ઘેટિયું કરીને આ ઘેટા કરવા. કામ બેન? હારું હાલો તારી ઘંટી બ્લોકમાં બન્યા રહેજો. હવે અમે ઉપર જઈને ઘેટા કરી નાખી. કા અહીંયા તો બાંધી દીધા, આપણે જે ગોડાઉન વાળો છે ને એ બાકી છે એના એટલે.
ફાઇનલી મિત્રો, તો જો અમે કેમ કે નાકા પૂછડા લેવાના હતા તો પણ એ અમે નીંદી નાખ્યા છે ને ઓલી કેવું ખેટિયું બાંધવાનું ગયું એ પણ બાંધી દીધું. આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ અને અત્યારે તો શું કે હવે તો સાંજનો સમય થવા મળ્યો છે, તો તુવર વીણી આવ્યા છે ને તુવેરના દાણા કાઢી છે. જો શાક બનાવવાનું છે કે નહીં, આજે એકલી તુવેરનું શાક બનાવવાનું છે. આવજો. તુવેર ટોટા કેવા કે ભાઈઓ? હા, આજે એનું શાક બનાવવાનું છે.
તુવેર ટોટા મને એવું છે ને
પાયું નહીં કહેવાય, એને બોલતા નહીં આવડતું.
પાયુને અમારે બાટલો સડાવે ને પછીનું મિક્સ થઈ ગયું છે.
થોડુંક મિક્સ થઈ ગયું બધું.
બાટલો હવે કેવો સડાવે ને કઈ ખબર નહીં પડતી. તો અમે અત્યારે હા તો અત્યારે અમે છે ને મિત્રો તુવેરના દાણા કાઢી રહેલા છીએ ને પછી બનાવવાનું છે તુવેરનું શાક ને બાજરાના રોટલા.
મારે પાછું જવું પડશે ચેતનભાઈ ડોક્ટર પાસે.
વાળુમાં કેમ કે મજા આવે તુવેરનું શાક. રીંગણા નથી નકર તો ઓળો ખાઈને બહુ મજા આવે કા?
અરે વાહ,
એમ તો કહો તો ઓળો ખાવાની વાત જ કરો માં તમે. એમ તો બનાવ્યો તો એક ફેર ઓળો, પણ કાંઈ બહુ રીંગણા ઘરના નહોતા ને એટલે એમ વેડિયામાં કાંઈ મેકા નથી, કેમ કે નાના નાના રીંગણા હતા મિત્રો.
જય.
બનાવશું એક ફેર માર્કેટમાં લાવશું ત્યારે બનાવશું ઓળો, તેવા વિડીયો બનાવશું ઓળાનો સ્પેશિયલ. પણ કમેન્ટ કરી દેજો ફટાફટી બધા આ વિડીયોમાં, એટલે અમે ફટાફટી ધોરાજી જઈએ ગામમાં અને લઈ આવી રીંગણા ઓળાના ને પછી બનાવી રીંગણા.
હા, કોને કોને ઓળો જોવાની ઈચ્છા છે તો જરૂર કહેજો.
હા, અમારો દેશી દેશી કાઠિયાવાડી ઓળો જોવો હોય તો ફટાફટ આ વિડીયો કમેન્ટ કરી દેજો એટલે અમને ખબર પડે.
હા, કોમેન્ટ કરજો.
અને ક્યાં સુધી મિત્રો વિડીયો બનાવી રહ્યો, અમે કરી નાખી તું એના દાણા. હાલો મિત્રો, તો જો તુરને એવું સરસ મજાનું ફૂલ નાખ્યું છે, એની પણ છાકેથી શેડવા મેકી દીધેલું છે અમે. અને અત્યારમાં તો જો અમારે આમ જો કેમ પાલટી કેમ બધી બેસી ગઈ આમ જો, કેમ કે હવે ઠંડી વાવા મળી છે. હાલો જેકેટ પહેરવા મળો છોકરાઓ.
જરૂર છે.
હાલો કૌશિકભાઈ, મોજાન જેકેટ પહેરલો.
એક કરે એક.
હા હા હા, લે લે લે. હા, નાની ડાયરી બનાવેલી છે.
ને હું દિલ.
હા, દિલ છે એમ કે મારું તીકે. સારું મિત્રો, તો વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશ અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.